બાળાનગરે ભગવાન ચંદ્રપ્રભુ જિનાલયનું એકસો અઠ્યાવીસમું ધ્વજા મહોત્સવ ઉમંગભેર યોજાયું. બાળા ગામના મુંબઈ વસતા જૈન સમાજના ભાવિકો મહોત્સવમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. ધાર્મિક મહોત્સવ નિમિત્તે જીવદયાની પ્રવૃત્તિઓ કરાઈ હતી. ભગવાનનું અઢારમું અભિષેક પૂજન, ભગવાનની મહાઆરતી, મહાપ્રસાદ, ધ્વજા મહોત્સવ સહિતના કાર્યક્રમો ઉમંગભેર યોજાયા હતા.
જય જિનેન્દ્ર, પ્રણામ. બાળા તીર્થધામે આજે ચંદ્રપ્રભુ જિનાલયની એકસો અઠ્યાવીસમી વર્ષગાંઠ નિમિત્તે અને છાડવા ફળિયાના નૂતન ઉપાશ્રય નિમિત્તે લાભાર્થી પરિવાર પરિવારો તેમજ ગાયવાઈ ભાઈ બહેનો, નૂતન ઉપાશ્રયના લાભાર્થી પરિવાર માતૃશ્રી ખીમઈભાઈ મુરજી ગાલા, મંગલબાપા પરિવાર અને બીજા લાભાર્થી પરિવાર માતૃશ્રી ખેતભાઈ મુરક વીરા પરિવાર અને ગોચરી રૂમના લાભાર્થી પરિવાર, એમણે ખૂબ જ ઉદાર ભાવે, ઉદાર દિલે લાભ લીધો છે. આજે હું બાળા મહાજનનો પ્રમુખ કીર્તિ કેશવજી સાવલા આજે બાળા નગરે લગભગ સાડા ત્રણસો ચારસો જણની આ હાજરીમાં બહુ આ કાર્યક્રમ રંગે ચંગે ઉજવાયો છે. આ પ્રસંગે ગાય ચારો માટે ગામના શ્રેષ્ઠી પરિવારો તરફથી ખૂબ જ સારું અનુદાન પ્રાપ્ત થયેલ છે અને આગામી વર્ષોમાં બી આવા સુંદર બાળા ગામમાં કાર્યો થશે દાતા પરિવારોના સહયોગથી. ફરીથી આ Maa News Gujarati ટીવી ચેનલ દ્વારા પરેશભાઈ જોશી અમારા હંમેશ કાર્યક્રમમાં સહભાગી થયા છે અને એમણે પોતાની હાજરી પુરાવી છે, તો મા ન્યૂઝના પરેશભાઈનો બી હૃદયપૂર્વક આભાર માનું છું અને બાળા ગામના સર્વે ભાઈ બહેનોનો હૃદયપૂર્વક આભાર માનું છું. આ સુંદર વ્યવસ્થામાં અમારી સંપૂર્ણ કચ્છવાળા જૈન મહાજનની ટીમ, કારોબારી સભ્ય અને ગામાઈ ભાઈએ અમને જે સુંદર સાથ સહકાર આપ્યો છે તે બદલ આપ સર્વેનો હૃદયપૂર્વક આભાર. જાણતા અજાણતા કાંઈ ભૂલચૂક થઈ ગયો હોય તો સકર સંઘને, સકર ભાઈ બહેનોને મિચ્છામી દુક્કડમ. જય જિનેન્દ્ર.